ચલો.
ખાતર દવાઈ દવ્યો.
અંદર જજો, અંદર.
બેન લોકો આવી જાઓ, આવી જાઓ.
નહીં.
આપણે બધા આમ
તમામ સભ્યો છે, તમે જોઈ શકો છો. ત્યારે તેમના બાળકો પણ સાથે છે. તેમનો નાનો બાળક છે તે પણ છે, દીકરી પણ છે.
એક જ મિનિટ ઉભા રહે. મહારાજ હટી જાઓ, એક જ મિનિટ મહારાજ, મહારાજ. ઓકે, ચલો, ડન.
આ બાજુથી ચાલો. બેટા, આ બાજુ.
આ બાજુ
હા.
તમારો ફોન આપી દો, ફોટો પાડ લેજો, સેલ્ફી લઈ લો. મુકેશભાઈ, સેલ્ફી લઈ લો.
Thank you.
ધીરે ધીરે, શાંતિથી શાંતિથી, બીજા મિત્રો ઉતાવળ ના કરો.
બસ બસ બસ, બરાબર છે.
જે ખોટી એફઆઈઆર થઈ હતી મારા પર અને ગંભીર કલમો હતી 307 જેવી, એમાં 80 દિવસ બાદ નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો અને મને શરતી જામીન મળ્યા છે. ત્યારે આજે હું બહાર આવીને મને આવકારવા માટે અમારા આગેવાનો અને સમાજના પરિવારના બધા આવ્યા છે, ત્યારે આજનો દિવસ એ સારો દિવસ છે અને મારા પર જે ભરોસો આ લોકો મૂકે છે એ વિશ્વાસ આવનારા દિવસોમાં કાયમ રહે એટલી શક્તિ માતાજી આપે, પ્રકૃતિ મને આપે એ પ્રાર્થના કરવા માટે આજે અમે મંદિરે આવ્યા છીએ.
નવરાત્રી આપને પડી છે એવું કહી શકાય?
હા, જે દિવસે પહેલા નોરતા હતા ત્યારે એ દિવસે જ મારા જામીન થયા છે. આગળ 6 વખતે નામદાર હાઈકોર્ટમાં પણ તારીખ પડી હતી, 2 વખત સેશનમાં મારા રદ થયેલા. ત્યારે ઘણા લોકોએ વ્રત પણ રાખ્યા, ઉપવાસો કરી, માનતાઓ રાખી, ઘણા લોકોએ બાધાઓ પણ રાખ્યા હતા. ત્યારે પહેલા જ દિવસે જ્યારે જામીન થયા છે ત્યારે આજે અમે હરસિદ્ધિ માતાજીના મંદિરે એમનો આભાર વ્યક્ત કરવા માટે, એમના દર્શન કરવા માટે અમે આવ્યા.
સીસીટીવીની જો વાત કરીએ, સીસીટીવી ચાલુ હતા કે બંધ હતા? આપને કંઈ ખ્યાલ હતો કે કેમેરો સામેની સાઈડ હતો કે સાઈડ પર હતો?